નમસ્કાર મિત્રો, સ્વાગત છે એલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણે જે ભેટ કલમ બાંધી છે તો એનો દેશી પ્લાન્ટ છે, એનો ઉપરલી સાઈડથી આપણે કટિંગ કરીશું આજે. અને અઠવાડિયું દસ દિવસ થઈ જાય એના પછી જે આપણો નવો પ્લાન્ટ તૈયાર થયો છે, જે આપણા મેન પ્લાન્ટ સાથે જોડાયેલ છે, ત્યાંથી કટિંગ કરીશું. તો હું તમને બતાવું, જુઓ. તો મિત્રો, જોઈ શકો છો આપણી આ ભેટ કલમ સક્સેસ થઈ ગઈ છે અને હાલ પૂરતું આના ઉપર આપણે સપોર્ટ રહે એના માટે પોલિથીન કવર કરેલ છે. તો આપણે આગળના વિડીયોમાં ખોલીને બતાવી હતું આ પોલિથીન કે તમે જોઈ શકો છો આપણે ગ્રાફ્ટ સક્સેસ થઈ ગઈ છે. તો હાલ ખાલી એના સપોર્ટ માટે કવર કરેલ છે. પછી હું તમને બતાવું આ પ્લાન્ટની સાઇઝ કેટલી છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો એક ગ્રાફ્ટ, એના પછી આ એક ગાંઠ, બીજી, ત્રીજી, ચોથી, અહીંયા પાંચમી છે અને છઠ્ઠા સ્ટેજમાં છે હાલ. તો આપણે મિત્રો ચારથી પાંચ ફૂટની હાઇટમાં આ પ્લાન્ટ તૈયાર થઈ રહ્યો છે. અને હવે આપણે જે દેશી પ્લાન્ટ છે એને રિમૂવ કરવાના છીએ અને આપણે આ દેશી પ્લાન્ટની આ નીચેની સાઈડ છે એના ઉપરથી છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો હાલ આ જગ્યાએથી આ આંખો દેખાતી છે. તો આંખ ના આવે એ રીતે કટિંગ કરવાની છે, જેથી અહીંયાથી નવી પોગર ના આવે અને જે એનો વિકાસ આની સાથે જોઈન્ટ થઈ જાય. તો મિત્રો, જોઈ શકો છો આપણે અહીંયાથી કટિંગ લેવાના છીએ, આંખ આંખના થોડાક નીચેથી લઈશું. તો મિત્રો જુઓ છે, અને આના ઉપર આપણે ફંગીસાઇડ લગાવી દઈશું. તો મિત્રો જોઈ શકો છો. અને એના પછી આપણે કાર્બનડાઝિમ અને મેન્કોઝેબનું આપણે લગાવવાના છીએ આના ઉપર, કે આનાથી ફૂગ ના આવે. આ મિત્રો કોન્ટેક્ટ ફંગીસાઇડ છે, એનો સ્પ્રે પણ કરી શકાય છે. તો અહીંયા આપણે આમ લગાવી દઈએ, ત્યાંમાંથી જે દૂધ જેવું ક્ષીર નીકળશે અને આમ આની સાથે જોઈન્ટ થઈ જશે. પછી વરસાદ થશે તો પણ જલ્દી નહીં ઉખડે. એટલે આ રીતે આપણે ફૂગ પણ નહીં લાગે ને પ્લાન્ટ હવે આની કનેક્શન આની હંગાત થઈ ગયું છે. અને હવે થોડા જેવું પાણી આમાં છાંટતું રહેવાનું, એટલે આ પ્લાન્ટ આખો તૈયાર આપણો થઈ જશે.